પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય પાંત્રીસમા વચનમાં આપણે વાંચીએ છીએ કે ઈસુ રડ્યો. મરિયમ તથા માર્થાનો ભાઈ લાજરસ માંદો પડ્યો અને મરી ગયો. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના ઘરે આવ્યા ત્યાર સુધી લાજરસને કબરમાં મૂકીને ચાર દિવસ થઈ ગયેલા. માર્થા અને મરિયમને મળીને પ્રભુ જ્યારે લાજરસના કબર પાસે આવ્યા ત્યારે ત્યાં બધા કુટુંબીઓ તથા મિત્રોના દુઃખને જોઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત રડ્યા. પ્રભુને દુઃખ થયું. કબર તો મનુષ્યના ભયંકર પાપનો સાક્ષી છે. જે વ્યક્તિને ક્ષમા નથી મળી એને મરણ અનંત આગની ખાઈનો માર્ગ છે. આ જ દંડથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કલવરીના વધસ્તંભ પર મરણ પામ્યા. એમને આપણા માટે બલિદાન આપ્યું અને દેવે ત્રીજા દહાડે મોયલાઓમાંથી પ્રભુને ઉઠાડ્યા. પ્રભુના મરણ અને પુનરુત્થાન પર જે કોઈ વિશ્વાસ કરે છે એ પાપના દંડથી બચી જાય છે, એ તારણ પ્રાપ્ત કરે છે અને પાપની માફી મળ્યા પછી હવે મરણ એના માટે દેવની સમક્ષ ઉપસ્થિત થવાનું માર્ગ બની જાય છે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
શાંતિ મને દો જીવન મહી.